જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું રામાયણની કથાનો ભાગ પહેલો, જેમાં સાંભળશું અયોધ્યાના રાજા દશરથની કથા. રામાયણની આ કથામાં બાળકોને, વડીલોને અને વૃદ્ધોને સહુને સાંભળવી ગમે એવી રીતે કથાનો વિસ્તાર આનંદથી સહુ માણી શકે એવી સરળ ભાષામાં આ કથાનો ઉલ્લેખ કરેલો છે. તો આપ સૌને રામાયણની આ કથા સાંભળવી ખૂબ જ ગમશે. જો આપને આ કથા સાંભળવી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો રામાયણની કથાનો ભાગ પહેલો શરૂ કરીએ. સમયની ગણતરી માટે ચાર યુગ પાડવામાં આવ્યા છે. તે યુગો છે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ. અત્યારે કલયુગ ચાલી રહ્યો છે. સતયુગ પછી ત્રેતાયુગ આવે. ત્રેતાયુગમાં ભારત વર્ષમાં સરયુ નદીને કિનારે અયોધ્યા નામે એક નગરી હતી. ત્યાં રાજા દશરથ રાજ્ય કરતા હતા. તે રઘુવંશના રાજા હતા. રઘુરાજાના વંશજો રઘુવંશના કહેવાય. રઘુરાજાનો પુત્ર તે અજ અને અજનો પુત્ર તે દશરથ. રઘુવંશના રાજાઓ માટે કહેવાય છે કે પ્રાણ જાય પણ વચન ન જાય. સંત કવિ તુલસીદાસે રામચરિત માનસમાં ગાયું છે કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. અયોધ્યા એ ખૂબ જ સુંદર અલબેલી નગરી હતી. તેને ફરતે 52 દરવાજા હતા. તેના રસ્તાઓ સ્ફટિકથી જડેલા હતા. નગરીના મકાનો આયોજનપૂર્વક બાંધવામાં આવ્યા હતા. આવી સુંદર નગરીમાં રાજા દશરથ રાજ્ય વહીવટ કરી રહ્યા હતા. રાજા દશરથ અત્યંત પરાક્રમી અને કુશળ વહીવટ કરતા હતા. તેને કુલ 8 મંત્રીઓ. મંત્રીઓ પણ રાજા જેવા વિદ્વાન અને ધાર્મિક વૃત્તિના હતા. તેઓ રાજ્યનો સમગ્ર વહીવટ સુંદર રીતે ચલાવી રહ્યા હતા. રાજા દશરથ પણ પ્રજાને પુત્રવત ગણી પ્રેમ કરતા. તેના સમયમાં પ્રજા સુખી, સમૃદ્ધિ અને આનંદી હતી. પ્રજામાં રાજા પણ ખૂબ લોકપ્રિય હતા. રાજાને સલાહ આપવા મંત્રીઓ ઉપરાંત વશિષ્ઠ મુનિ અને વામદેવ જેવા વિદ્વાન પણ દરબારમાં બિરાજતા હતા. દશરથ રાજાને 3 રાણીઓ હતી: કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી. રાજા દરેક રાણી પર એક સરખો પ્રેમભાવ રાખતા. રાજા બધી વાતે સુખી હતા, પરંતુ એને એક વાતનું દુઃખ હતું. રાજાને ત્રણ ત્રણ રાણીઓ હોવા છતાં એક પણ પુત્ર ન હતો. રાજાને મનમાં વિચાર આવતો કે પોતાના મૃત્યુ બાદ તેનું રાજ્ય અયોધ્યા શું રાજા વગરનું થઈ જશે? આ નગરી પર અન્ય કોઈ રાજા રાજ્ય કરશે કે પછી રાક્ષસો આ નગરીને ઉજ્જડ કરી દેશે? દશરથ રાજાને લોમપાદ નામે એક મિત્ર હતો. લોમપાદ અંગ દેશનો રાજા હતો. રાજા દશરથે લોમપાદને પોતાનું દુઃખ કહ્યું. લોમપાદના રાજ્યમાં ઋષ્યશૃંગ નામે એક ઋષિ રહેતા હતા. આ ઋષિના માથા પર હરણ જેવા બે શિંગડા હતા, તેથી તેનું નામ ઋષ્યશૃંગ એવું પડ્યું હતું. આ ઋષિ જો રીઝે અને આશીર્વાદ આપે તો રાજા દશરથનું દુઃખ ટળે એમ હતું.
દશરથ રાજાના એક મંત્રીનું નામ સુમંત હતું. તે રાજા દશરથનો સારથી પણ હતો. તે રાજાનો વિશ્વાસુ મંત્રી હતો. એકવાર સુમંતે રાજાને કહ્યું કે મહારાજ, તમારું દુઃખ હું સમજું છું. મારી સલાહ માનો અને ઋષિ ઋષ્યશૃંગને આપણા રાજ્યમાં આમંત્રણ પાઠવો. એ યજ્ઞ કરાવશે તો આપને ત્યાં અવશ્ય ગાદી વારસ જન્મ લેશે. રાજા દશરથના મનમાં આ વાત ઉતરી ગઈ. એ માટે પણ એક કારણ હતું. એકવાર રાજા લોમપાદના રાજ્યમાં દુષ્કાળ પડ્યો. રાજા લોમપાદને કોઈ ઋષિએ સલાહ આપી કે ઋષ્યશૃંગ ઋષિને પ્રેમપૂર્વક તમારા રાજ્યમાં તેડાવો. તેના આગમનથી રાજ્યનું આ સંકટ દૂર થશે અને વર્ષા થશે. રાજાએ એ સલાહ માની ઋષ્યશૃંગને તેડાવ્યા. ઋષિના આગમન સાથે જ મુશળધાર વરસાદ થયો અને પ્રજાજનો ખુશ થયા. રાજા દશરથને ઋષિ વશિષ્ઠે પણ સલાહ આપતા કહ્યું કે રાજન, તમે પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરાવો. આ યજ્ઞ કરાવવાથી તમારે ત્યાં પુત્રનો જન્મ થશે. એ માટે તમે ઋષ્યશૃંગને પણ આમંત્રણ પાઠવો. રાજા દશરથે પોતાના મિત્ર લોમપાદને સંદેશો પાઠવ્યો કે ઋષ્યશૃંગને મારા રાજ્યમાં મોકલી આપો. ઋષ્યશૃંગ અયોધ્યા જવા નીકળ્યા. અયોધ્યા પહોંચ્યા અને રાજા દશરથે એમનું ભાવભીનું વાજતે ગાજતે સ્વાગત કર્યું. રાજાએ પોતાના મનની વાત ઋષિને કરી. ઋષ્યશૃંગ બોલ્યા કે રાજન, પ્રથમ અશ્વમેઘ યજ્ઞ કરાવ, તે પછી પુત્ર કામેષ્ઠ યજ્ઞ કરાવ, તો તારી મનોકામના જરૂર પૂર્ણ થશે. રાજા દશરથે યજ્ઞની તૈયારી શરૂ કરાવી. સરયુ નદીના ખુલ્લા કિનારા પર વિશાળ યજ્ઞ વેદીનું નિર્માણ થયું. યજ્ઞની તડામાર તૈયારીઓ થવા લાગી. દૂર દૂર દેશ વિદેશના રાજાઓને આમંત્રણો પાઠવવામાં આવ્યા. રાજાઓ આવ્યા, ઋષિમુનિઓ પણ યજ્ઞમાં ભાગ લેવા આવ્યા. યજ્ઞનો આરંભ થયો. યજ્ઞના મુખ્ય પુરોહિત ઋષિ ઋષ્યંગ હતા. અન્ય પુરોહિતોમાં વશિષ્ઠ મુનિ તથા અન્ય ઋષિમુનિઓ અને ભૂદેવો હતા. રોજે રોજ ગરીબોને ભોજન કરાવવામાં આવતું, દાન પણ કરવામાં આવતું. રાજા દશરથે રાજ્યની તિજોરી આ ધર્મ કાર્ય માટે ખુલ્લી મૂકી દીધી. સૌપ્રથમ અશ્વમેઘ યજ્ઞ કરાવવામાં આવ્યો. તે પૂર્ણ થતાં પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરાવવામાં આવ્યો. યજ્ઞ કાર્ય ચાલી રહ્યું હતું ત્યાં યજ્ઞવેદીમાંથી એક યજ્ઞ પુરુષ પ્રગટ થયા. તેમના બંને હાથમાં અમૃત કુંભ હતો. તેઓ પ્રસન્ન વદને બોલ્યા, હે રાજા દશરથ, તમારા યજ્ઞથી હું પ્રસન્ન થયો છું. હું બ્રહ્માનો દૂત છું. આ ઘડામાં ખીર છે. આ ખીર તમારી ત્રણેય રાણીઓને પીવડાવજો. તેમના પેટે પરાક્રમી પુત્ર અવતરશે. આમ કહી હાથ લંબાવી રાજા દશરથને ઘડો આપી યજ્ઞ પુરુષ અંતર્ધ્યાન થઈ ગયા. રાજા યજ્ઞરૂપી ફળ અમૃત કુંભ મેળવી ખુશ થયો. આખો યજ્ઞ મંડપ હર્ષનાદોથી ગાજી ઉઠ્યો. રાજા દશરથના આનંદની કોઈ પણ સીમા ન રહી.
રાજાએ યજ્ઞમાં પધારેલા ઋષિમુનિઓ, ભૂદેવો, ગરીબો સૌને ધન, ધાન્ય, ગાયો વગેરેનું દાન કર્યું. સૌએ રાજાને ખુશ થઈ આશીર્વાદ આપ્યા. રાજા એ કુંભ લઈ રાણીવાસમાં ગયા. ત્યાં તે સમયે કૌશલ્યા અને કૈકેયી એમ બે રાણીઓ હાજર હતી. રાણી સુમિત્રા હાજર ન હતી. રાજાએ કુંભની ખીરના બે ભાગ કર્યા અને બંને રાણીઓને વહેંચી આપ્યા. રાજાએ કહ્યું, સુમિત્રા હાજર નથી તો તમે તમારામાંથી અડધામાંથી અડધું એને આપજો. આમ કહી રાજા પાછા યજ્ઞ સ્થળે ચાલ્યા ગયા. બંને રાણી પોતપોતાની ભાગે આવેલ ખીરમાંથી અડધી ખીર રાણી સુમિત્રાને આપી. આમ ત્રણેય રાણીઓએ યજ્ઞની પ્રસાદી આરોગી. સમય પાણીના પ્રવાહની જેમ વીતવા લાગ્યો. ત્રણેય રાણીઓને સારા દિવસો જતા હતા. આ વાતથી રાજા દશરથ પણ ખુશ રહેતા હતા. પ્રજાજનો પણ રાજાને ત્યાં પુત્ર જન્મ ક્યારે થાય તેની કાગડોળે રાહ જોતા હતા અને એ શુભ દિવસ પણ આવી પહોંચ્યો કે જેની સૌ ક્યારના રાહ જોતા હતા. આ પ્રમાણે રામાયણની કથાનો ભાગ પહેલો અહીં સમાપ્ત થાય છે. બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જય. તો મિત્રો, આપણે સાંભળી અયોધ્યાના રાજા દશરથની કથા. દશરથ એ અજ અને ઇન્દુમતીના પુત્ર હતા. તેમનો રથ 10 દિશામાં ફરતો હતો, જેથી તેનું નામ દશરથ પડ્યું હતું. પિતાના મૃત્યુ બાદ દશરથ રાજા બન્યા હતા. તેમના વિવાહ મગધની રાજકન્યા કૌશલ્યા, કૈકેય પ્રદેશની રાજકન્યા કૈકેયી તથા કાશીની રાજકન્યા સુમિત્રા સાથે થયા હતા. જેની સુંદર કથા આ વિડીયોમાં આપણે સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું રામાયણની કથાનો ભાગ બીજો, શ્રી રામચંદ્રના જન્મની કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.